વહીવટી સરળતાથી 2 ઝોન પડ્યા પણ સામે પ્રજા બની પરેશાન. જન્મ મરણ લગ્ન નોંધણી કરવેરાને લગતી કામગીરી અત્યાર સુધી મહાનગરપાલિકામાં થતી હતી. હવે શહેરથી દૂર લઈ જવામાં આવતા શહેરીજનોમાં ભભૂક્યો રોષ. જન્મ તારીખનો દાખલો, મરણનું સર્ટી અને લગ્નની નોંધણી માટે શહેરીજનોને 50 રૂપિયા ભાડું ખર્ચીને ઓફિસે જવું પડશે. સુરેન્દ્રનગર, દુધરેજ, ચમારજ, ખમિયાણા, મૂળચંદના લોકોને મહાનગરપાલિકાને લગતી કામગીરી માટે મેઘાણી બાગ સુધી ધક્કો ખાવો પડી રહ્યો છે. રતનપર, જોરાવરનગર, વઢવાણ, ખેરાણી, માળોડ ગામના લોકોને કામગીરી માટે શહેરના વઢવાણ સુધી ધક્કો ખાવો પડતો હોવાનો ઘાટ સર્જાયો છે. આજથી મહાનગરપાલિકામાં જન્મ મરણ તેમજ લગ્ન નોંધણીના કામો બંધ કરાયા છે. ઝોન વાઇઝ વહેંચણી કરવામાં આવતા અરજદારો પરેશાન બન્યા હતા.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની ત્યારે એની વહીવટ માટે સુરેન્દ્રનગર શહેરને બે ઝોનમાં વિભાજિત કરી છે. ખાસ કરીને જે ભોગાવો નદી છે એ ભોગાવો નદીના પેલી બાજુનો જે વિસ્તાર છે એનો એક ઝોન અલગ કર્યો છે અને ભોગાવો નદીની આ બાજુનો જે ઝોન છે એમાં મેઘાણી બાગ ખાતે વહીવટી કચેરી તૈયાર કરવામાં આવી છે. જ્યારે ભોગાવાની પેલી બાજુનો જે વિસ્તાર છે એ ખમિયાણા આવે કે બીજા બધા જે ગામડાઓનો સમાવેશ કરે એમને છેક વઢવાણ જવું પડે. એટલે નાના માણસોને જન્મ મરણનો દાખલો હોય કે વેરો ભરવો હોય કે કોઈ પણ નાની મોટી કમ્પ્લેનો હોય તો એના માટે જે બે ઝોન કર્યા છે એ એમની વહીવટી કુશળતા માટે બરોબર છે, પણ જે શહેરીજનો છે એને પારાવાર મુશ્કેલી પડશે. કારણ કે તમે જોશો કે આ મેઘાણી બાગ છે તો આ મેઘાણી બાગ ખાતે આવવા માટે કોઈ પરિવહનની વ્યવસ્થા નથી. તમે રિક્ષા કરો તો 50-60 રૂપિયાવાળા રિક્ષાવાળા લે. એવી જ રીતે જે માળોદ ગામના લોકો છે એમને નાનું મોટું કામ હોય તો છેક વઢવાણ જવું પડે. એટલે મહાનગરપાલિકા બની એની વહીવટી માટેની બધી વ્યવસ્થાઓ કરી, પણ લોકોને અનુકૂળ પડે એવી જગ્યાએ ખરેખર આ કાર્યાલયો બનાવવી જોઈએ, જેના કારણે લોકોને નાના મોટા કામ માટે મુશ્કેલી ના પડે, પૈસા ના ખર્ચવા પડે, હેરાન ના થાય. કોઈક વડીલ હોય તો એવા માણસો.